જય દ્વારકાધીશ મિત્રો. ઠાકર દાદાની જળ ઝીલની અગિયારસ નિમિત્તે યાત્રાનું આયોજન, જેમાં ધામ છે તુલસીશ્યામ, સત્તાધાર, પરબધામ, તોરણિયા, જુનાગઢ, હરસિદ્ધિ, બેટ દ્વારકા, નાગેશ્વર, ગોપી તળાવ, રૂક્ષ્મણી મંદિર, દ્વારકા, ભીમરાણા, સોનાની પુરી શમશાન, જામનગર, નવા રણુજા, વરુડી માતાજીનું મંદિર અને વીરપુર. યાત્રા જવાની તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ ભાદરવા સુદ સાતમના રોજ જવાનું રહેશે. યાત્રામાં ચાર દિવસ અને ત્રણ રાત્રિ રહેશે. તેમનું ટિકિટ ભાડું છે એકવીસો રૂપિયા. બસ સ્લીપિંગ સોફાવાળી રહેશે. આયોજક તરફથી રાત્રે જમવાની વ્યવસ્થા અને રાત્રે સુવાની વ્યવસ્થા આયોજક તરફથી રહેશે. બીજો ખર્ચ યાત્રાળુ યાત્રાળુનો રહેશે. રાત્રિ રોકાણ જુનાગઢ અને દ્વારકા તથા હરસિદ્ધિમાં રહેશે. બસ ઉસળી ગામથી હનુમાનજીના દર્શન કરી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ યાત્રા માટે પ્રસ્થાન કરશે. કાર્યક્રમમાં કોઈ પણ ફેરફાર કરવાનો અધિકાર આયોજકોનો રહેશે. ડબલ ડબલના સોફામાં ત્રણ જણા તથા સિંગલના સોફામાં બે જણા બેસાડવામાં આવશે. જેઓને યાત્રામાં જવું હોય તે નોંઘાભાઈ, ભોળાભાઈ અથવા તો કનકસિંહને કોન્ટેક્ટ કરી શકે છે. તેમનો મોબાઈલ નંબર છે નોંઘાભાઈનો નવ્વાણું જીરો સેંતાલીસ પંદર નવ તોતેર, ભોળાભાઈનો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું અડતાલીસ ત્રણ અગિયાર અને કનકસિંહનો નંબર છે નવ્વાણું બે ઓગણસાઠ છ્યાસી જીરો છત્રીસ. અને પૈસા ભરવાની છેલ્લી તારીખ પચીસ આઠ બે હજાર પચીસ રાખેલ છે, તો જે કોઈ વ્યક્તિને જવું હોય તો પચીસ આઠ બે હજાર પચીસ સુધીમાં પોતાનું નામ નોંધાવી શકે છે. આ છેલ્લી તારીખ રહેશે.